મેડિકલ સ્ટોર પરથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક ટેબ્લેટ અને સિરપનું વેચાણ થતું હોવાનું અગાઉ સામે આવી ચૂક્યું છે ત્યારે આજે સુરત શહેરમાં પોલીસ દ્વારા મેગા ડ્રાઇવ યોજવામાં આવી હતી પોલીસની અલગ અલગ ટીમો દ્વારા મેડિકલ સ્ટોર પર જઈને તપાસ કરવામાં આવી હતી ડીસીપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ આ મેગા ડ્રાઈવ જોડાયા હતા આ ચેકિંગનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે જે શેડ્યુલ ડ્રગ્સ છે જેને પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાતું નથી તો આવા શિડ્યુલ ને કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર વેચે છે કે કેમ તેમને ત્યાં સ્ટોક શું છે કેટલા આવ્યા છે કેટલાનું વેચાણ થયું છે આ બધી વસ્તુઓ ચેક કરવામાં આવી હતી આ બધી વસ્તુઓ કોઈ બાળકની અંદર લઈ જાય છે કે કેમ તેનું પોલીસ સ્ટાફ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ તમજ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે તમામ જગ્યા એ જઈને વિક્રેતાઓને ત્યાં તેમને સંદેશ આપવામાં આવ્યા હતા કે શીડ્યુલ ડ્રગ્સ છે તેનું પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ ના કરે અને જો કોઈ નશો કરવા માટે કોઈ લેવા આવે તો તેને વેચાણ ના કરે

આ ચેકિંગનો મેઇન ઉદ્દેશ એવો છે કે જે શિડ્યુલ ડ્રગ્સ છે જેને પ્રિસ્ક્રિપ્શન વગર વેચી શકાતી નથી તો આવી શિડ્યુલ ડ્રગ્સનો કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર વેચે છે કે નહીં તેમનો સ્ટોક શું છે કેટલા એ લોકો પાસે આવેલા છે કેટલાનું વેચાણ થયેલું છે આ બધી વસ્તુ ચેક કરવામાં આવેલી છે આવી ડ્રગ્સ છે કોઈ બલ્કની અંદર લઈ જાય છે કે નહીં એ બધી વસ્તુઓ અત્યારે ઊંડાણપૂર્વક પોલીસ અને એમના સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે જોવાન થ્રીની ટીમમાં સિત્તેર કરતાં વધારે માણસોની ટીમ અલગ અલગ દસ ટીમો બનાવેલી છે અને એમાં પોલીસ ઇન્સ્પેક્ટર એડ કરે છે અને આવા તમામ જગ્યાએ અમે જઈને જેટલા વિક્રેતાઓ છે એમને એવો સંદેશ આપીએ છીએ કે જે શિડ્યુલ ડ્રગ્સ છે એને વગર પ્રિસ્ક્રિપ્શને કોઈને વેચે નહીં અને કોઈ નશા કરવા માટે જો આવી વ્યક્તિ આનું વેચાણ મતલબ લેવા માટે આવે તો તેને વેચાણ ના કરે અને જો એ આવું નશા માટે લેવા આવતું હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે અમે આવનારા દિવસની અંદર આ જે વિક્રેતાઓના એસોસિએશન છે તેની સાથે પણ મિટિંગ કરીશું અને તેમને પણ સમજાવશું જેમના દ્વારા આવી આ આ બધી ડ્રગ્સ બેઝિકલી દવા માટે મતલબ દવા છે અને રોગ માટે ઉપયોગી હોય છે પરંતુ અમુક પબ્લિકને માણસોને ખ્યાલ છે કે આનાથી નશો થતો હોય છે તો આ ઈઝીલી અવેલેબલ હોવાથી અમુક વ્યક્તિઓ આના રવાડે ચડતી હોય છે તો આ સમાજનું એક દૂષણ છે જે ભવિષ્યમાં વધારે વિકરાળ સ્વરૂપ ના પકડે એના જ ભાગરૂપે આજે મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીના આદેશથી અમે તમામ જગ્યાએ આનું ચેકિંગ હાથ ધરેલું છે